ભારતીય કાયદા અનુસાર આપણું પોતાનું બૅન્ક ખાતું આપણે જ યુઝ કરવાનું હોય છે. તે કોઈને ભાડે આપવું અથવા અન્ય વ્યક્તિઓને ઉપયોગ કરવા દેવો તે ગેરકાયદેસર છે. આવું કરવું તો રિઝર્વ Bank ઓફ ઇન્ડિયા આરબીઆઈના તથા બેંકની નીતિઓ અને બીએનએસ એટલે કે ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમોનું ઉલ્લંઘન ગણાય છે. તેમજ તે cyber fraud, money laundering, tax ચોરી અથવા અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિઓને વધારવા માટે પ્રેરિત કરી શકે છે. તેથી મની લોન્ડરિંગ નિવારણ અધિનિયમ બે હજાર બે હેઠળ ગંભીર ગુનો ગણાય છે અને તે હેઠળ ગેરકાયદેસર નાણાંની હેરફેરમાં સંડોવણી માટે સાત વર્ષ સુધીની જેલની સજા પણ થઈ શકે છે. આમ મારું તે કહેવું છે, જે લોકોએ ભૂલથી પણ પોતાનું બૅન્ક ખાતું અન્યને ભાડે અથવા વાપરવા આપ્યું હોય તેમણે તાત્કાલિક જાગૃત થવાની અને ખાતું પાછું મેળવી લેવાની જરૂર છે. આમ મારું માનવું કે ન માનવું તે તમારી ઉપર નિર્ભર કરે છે. જય હિન્દ.